કપડવંજ શહેર ગ્રામ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ગરોડ, અંતસર, તોરણા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. કપડવંજમાં એક કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે, ત્યારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પટેલવાડા, મીના બજાર, કાછિયાવાડમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજેશ અમારી સાથે જોડાયેલા છે. રાજેશ, આપની પાસેથી જાણવા માંગીશું, ખેડામાં જે વરસાદી માહોલ જામ્યો છે, કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે?
જી હા, ખાસ કરીને કિન્નરી જણાવીએ તો કઠલાલ અને કપડવંજ પંથકમાં વરસાદ જે છે ખૂબ જ ઓછો પડ્યો હતો, પરંતુ છેલ્લા 3 દિવસથી વરસાદે જમાવટ કરી છે અને 1 કલાક 2 કલાકના સમયમાં 2 ઇંચ 3 ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે કપડવંજ અને કઠલાલ પંથકમાં વહેલી સવારથી વરસાદનું આગમન થયું હતું. કપડવંજમાં લગભગ 1થી 1.5 કલાકમાં 3.5 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો હતો, જેને લઈ કપડવંજ નગરમાં પટેલવાડો, મીના બજાર, કાછિયાવાડ, રત્નાકર માતાના રોડ, દાણા રોડ સહિતના વિસ્તારોમાં જે રસ્તાઓ છે તેની ઉપર પાણી છલકાઈ ગયા હતા. બાળકો પાણીનો આનંદ લેતા પણ જોવા મળ્યા હતા. કઠલાલ નગરમાં પણ વહેલી સવારથી વરસાદ વરસ્યો હતો, જેમાં ભાટેરા, ભાનેર, છીપડી સહિત નગરમાં વરસાદનું સારું એવું આગમન થયું હતું. ઉપરવાસમાં વરસાદના કારણે કઠલાલ કપડવંજ પાસેથી પસાર થતી નદીઓમાં પાણીની પણ આવક થઈ હતી. વરસાદ જે ખેંચાયો હતો અને ઘણા સમય બાદ કપડવંજ કઠલાલ પંથકમાં જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ ખેડૂતોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોકે વરસાદના પાણીના કારણે રોડ રસ્તાઓ પાણીથી છલકાયા હતા. હાલ કોઈ ઘરોમાં પાણી ઘૂસ્યા હોવાની કોઈ માહિતી મળી નથી, પરંતુ વરસાદ થોડો ઓછો થતા પાણી ઓસરવાના શરૂ થયા હતા. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડશે તો કપડવંજ પંથકના કેટલાક ગામોમાં, જે ડેમની આસપાસના ગામોમાં એલર્ટ આવવાની શક્યતા જોવાઈ રહી છે, પરંતુ તે ઉપરવાસના વરસાદ ઉપર આધાર રાખે છે. હાલ તો પંથકમાં સારા પ્રમાણમાં વરસાદ વરસતા જે પાણીની તંગી જોવાઈ રહી હતી, જે બફારો જોવા મળી રહ્યો હતો તેમાં રાહત મળી છે અને જમીનમાં જે બેઠો વરસાદ પડી રહ્યો છે તેને લઈ પાણીના સ્તર પણ ઊંચા આવશે, જેને લઈ આવનાર સમયમાં સિંચાઈ અને પીવાના પાણીમાં જે તકલીફ છે તે ઓછી પડશે. હાલ તો વહેલી સવારે ખૂબ જ સારા પ્રમાણમાં વરસાદ વરસ્યો હતો અને નાગરિકોએ અને બાળકોએ વરસાદનો આનંદ લીધો હતો.
જી, ધન્યવાદ રાજેશ આ માહિતી માટે.